સૌથી પહેલા શરૂઆત કરવી છે અનિરુદ્ધસિંહના સમાચારથી. રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાને લઈને સૌથી મોટા સમાચાર છે આજના દિવસના કે અનિરુદ્ધસિંહ જાડેજાએ આખરે સરેન્ડર કરી દીધું છે. પૂર્વ ધારાસભ્ય પોપટ સોરઠિયા હત્યા કેસમાં અનિરુદ્ધસિંહે સરેન્ડર કર્યું છે. ગોંડલ કોર્ટમાં અનિરૂદ્ધસિંહ જાડેજા હાજર થયા અને તેમણે સરેન્ડર કર્યું. હવે ગોંડલથી જુનાગઢ જેલમાં રવાના કરવામાં આવે તેવા સંકેતો પણ મળી રહ્યા છે. જોકે સુપ્રીમ કોર્ટે રાત્રે 8 વાગ્યા સુધી સરેન્ડર માટેનો આદેશ કર્યો હતો. મહત્વનું છે કે છેલ્લા 2 દિવસથી સરેન્ડરને લઈને ન્યાયિક લડત ચાલુ હતી. ગઈકાલે સરેન્ડર પહેલા જ સુપ્રીમ કોર્ટે 1 સપ્તાહની મુદતનો સ્ટે આપ્યો હતો. જોકે આજે સવારે સુપ્રીમે આ સ્ટે રદ કરી દીધો અને આજે જ સરેન્ડરનો આદેશ કર્યો. આજે રાત્રે 8 વાગ્યા સુધીનો સમય આપ્યો હતો અને આ વચ્ચે જ અનિરુદ્ધસિંહ જાડેજાએ સરેન્ડર કરી દીધું છે. રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાએ ગોંડલ કોર્ટમાં સરેન્ડર કર્યું ત્યારે ત્રીજા એડિશનલ સિનિયર સિવિલ જજ સમક્ષ તેઓ હાજર થયા હતા. ગોંડલ પોલીસ, રાજકોટ પોલીસ સહિતનો કાફલો કોર્ટ પહોંચ્યો હતો અને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવાયેલો છે. પૂર્વ ધારાસભ્ય પોપટલાલ સોરઠિયા હત્યા કેસમાં અનિરુદ્ધસિંહ પહેલાથી 18 વર્ષનો જેલવાસ તો ભોગવી ચૂક્યા છે. જોકે હવે અનિરુદ્ધસિંહને સરેન્ડર કરવા માટે સુપ્રીમ કોર્ટે આદેશ કર્યો હતો. અનિરુદ્ધસિંહ સરેન્ડર થઈ ચૂક્યા છે. હવે આગામી ન્યાયિક કાર્યવાહી પર પણ નજર રહેશે, પરંતુ અનિરુદ્ધસિંહે સરેન્ડર કરી દીધું છે. છેલ્લા 2 દિવસથી સરેન્ડરને લઈને ન્યાયિક લડત પણ ચાલુ હતી. ગઈકાલે સરેન્ડર પહેલા જ સુપ્રીમ કોર્ટે 1 સપ્તાહની મુદતનો સ્ટે આપ્યો હતો, એટલે ગઈકાલ સુધી એવું લાગતું હતું કે કદાચ અનિરુદ્ધસિંહને થોડીક રાહત મળી શકે એમ છે, પરંતુ ફરી એકવાર આજે સવારે સમાચાર આવ્યા અને સુપ્રીમ કોર્ટે સ્ટે રદ કરી દીધો, જેથી આજે રાત્રે 8 વાગ્યા સુધી અનિરુદ્ધસિંહે સરેન્ડર કરવાનું હતું અને અનિરુદ્ધસિંહે એ વચ્ચે જ બપોરના સમયમાં સરેન્ડર કરી દીધું છે ગોંડલ કોર્ટમાં. એક તરફ પોપટલાલ સોરઠિયા હત્યા કેસ છે, બીજી બાજુ અમિત ખૂંટ આપઘાત કેસને લઈને પણ હાલ તપાસ ચાલી રહી છે, એટલે આ બંને કાયદાકીય પ્રક્રિયા વચ્ચે ગૂંચવાયેલા છે અનિરુદ્ધસિંહ. પોપટલાલ સોરઠિયા હત્યા કેસની સાથે સાથે અમિત ખૂંટ આપઘાત કેસ પણ હાલ ચાલી રહ્યો છે, એટલે આ બંને કેસને લઈને કોઈ મહત્વના અપડેટ મળે તેવી પણ સંભાવના છે. જો કે આપને જણાવી દઈએ કે અનિરુદ્ધસિંહ કોર્ટ સમક્ષ હાજર થયા હતા ત્યારે ગોંડલ પોલીસ, રાજકોટ પોલીસનો કાફલો પણ ત્યાં પહોંચ્યો હતો. આજ મુદ્દે વાત કરીશું, અમારા એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાઈ ગયા છે. ધર્મેશ, ગઈકાલ રાત સુધીમાં એવું લાગતું હતું કે અનિરુદ્ધસિંહને થોડીક રાહત મળી છે, અઠવાડિયા સુધીનો સમય કદાચ મળી જશે, પરંતુ આજે સવારે સમાચાર આવ્યા અને હવે અનિરુદ્ધસિંહ સરેન્ડર થઈ ગયા છે. અત્યારે શું અપડેટ મળી રહી છે?
માનસી, 24 કલાકમાં જ જે અનિરુદ્ધસિંહનું સરેન્ડર અને ન્યાયિક લડત એ માત્ર ગોંડલ કે સૌરાષ્ટ્રની, ગુજરાતના ટોકિંગ પોઈન્ટ બન્યા હતા. કારણ કે જેને કહી શકાય કે ગોંડલના બાહુબલી નેતા તરીકે જેમની છાપ છે એવા અનિરુદ્ધસિંહ જાડેજા ને પોપટ સોરઠિયા કેસમાં જેમની સજા મોકૂફી રદ થતા 18મી સપ્ટેમ્બર સુધીમાં એમને જેલમાં સરેન્ડર થવાનું હતું જુનાગઢ, અને એ અંતર્ગત જુનાગઢ જેલમાં ગઈકાલે સમગ્ર દિવસ રાતના મોડે સાંજ સુધી જેને કહેવાય કે પોલીસ બંદોબસ્ત સહિત હતો. પરંતુ રાત્રે એવો એક ટ્વિસ્ટ આવ્યો કે 7 દિવસની જેને કહેવાય મુદત મળી સરેન્ડરમાં, અને રીબડા હોય કે એમના સમર્થકો હોય કે એક એમને રાહતના સમાચાર હતા અનિરુદ્ધસિંહ માટે, પરંતુ એના કલાકોમાં જ, એટલે આજે સવારે જે પોપટલાલ સોરઠિયા પરિવારના જેમણે અપીલ કરી હતી, ખાસ હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા હતા કે આ સજા મોકૂફીનો જે આખો મામલો જેમણે કોર્ટના દ્વારે લઈ ગયા હતા એ એમના પરિવારજનોએ સુપ્રીમ સુધી ગયા અને એમણે દલીલો એમની સાંભળી અને સુપ્રીમ કોર્ટે એ જે 7 દિનની મુદતનો સ્ટે હતો એ રદ કર્યો અને આજે સાંજે 8 વાગ્યા સુધી એમને હાજર થવાનું, સરેન્ડર થવા માટે જુનાગઢ જેલમાં કર્યું. પરંતુ એમાં એક પાછો ટ્વિસ્ટ એ આવ્યો કે અનિરુદ્ધસિંહ સીધા જ ગોંડલ કોર્ટમાં હાજર થયા. હવે અત્યારે આપણી પાસે જે સમાચાર મળી રહ્યા છે કે અત્યારે કોર્ટમાં દલીલ થઈ રહી છે, કારણ કે જુનાગઢ જેલમાં સરેન્ડર માટે મોકલશે કે ગોંડલમાં અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં પણ તેઓ ફરાર આરોપી હતા, એટલે તેનો કબજો તાલુકા પોલીસ લે છે. આ તમામ અત્યારે પાછું સસ્પેન્સ થયું છે. પણ એક વાત નક્કી છે કે 2-2.5 દિવસના ટૂંકા સમયગાળામાં જેને કહેવાય કે એક અનિરુદ્ધસિંહનું સરેન્ડર એક ટોકિંગ પોઈન્ટ ગુજરાત માટે બન્યો છે. હવે જોવાનું એ છે કે જુનાગઢ જેલમાં સરેન્ડર માટે પોલીસ લઈ જાય છે કે ગોંડલ તાલુકા પોલીસ એમનો કબજો લે છે, રિમાન્ડ સહિતની કાર્યવાહી કરે છે. આ તમામ ઉપર અત્યારે થોડી જ વારમાં કોર્ટમાંથી કઈ માહિતી મળે એની આપણે રાહ જોઈ રહ્યા છે. જી,
જી ધર્મેશ, બિલકુલ થોડી જ વારમાં કોર્ટમાંથી કોઈ માહિતી મળી શકે છે, પરંતુ સવાલ એ પણ ઉઠી રહ્યો છે કે હાલ તો પોપટલાલ સોરઠિયા હત્યા કેસને લઈને આ કાર્યવાહી થઈ છે, અમિત ખૂંટ આપઘાત કેસને લઈને શું કોઈ સંકેત, શું કોઈ અપડેટ છે?
અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં 3 આરોપી તરીકે જે નામ છે એમાં Aniruddhsinh Jadeja છે, રાજદીપસિંહ છે અને એક ત્રીજો શખ્સ જુનાગઢનો. આ છેલ્લા કેટલાય મહિનાઓથી ગુનો નોંધાયા પછી ફરાર હતા, પરંતુ આ પોપટલાલ સોરઠિયા કેસ જેવો જ ચિત્રમાં આવ્યો, જેવો હાઈકોર્ટના દ્વારે આવ્યો, હાઈકોર્ટે 4 સપ્તાહમાં અનિરુદ્ધસિંહ જાડેજાને સરેન્ડર કરવાનો આદેશ કર્યો અને એની છેલ્લી તારીખ 18મી સપ્ટેમ્બર હતી. અનિરુદ્ધસિંહ જાડેજાના દ્વારા વકીલો થ્રુ એમને સુપ્રીમ કોર્ટમાં પણ આખો કેસ લઈ જવામાં આવ્યો, તો સુપ્રીમ કોર્ટે પણ માત્ર હાઈકોર્ટના આદેશને માન્ય રાખ્યો હતો. પછીની જે લડાઈ હતી કે 18મી સપ્ટેમ્બર એટલે ગઈકાલે રાતના 8 સુધી એમને હાજર થવાનું હતું. પણ હવે મહત્વનું મેં તમને કીધું ટ્વિસ્ટ ઉપર ટ્વિસ્ટ આવે છે, એમાં અત્યારે ગોંડલ કોર્ટમાં હાજર થયા છે, ત્યારે જોવાનું એ રહે છે કે પેલો કબજો જુનાગઢ જેલને સોંપશે કે ગોંડલ તાલુકા પોલીસને. આ એક અત્યારે જેની રાહ જોવાઈ રહી છે. પોલીસ બંદોબસ્ત ગોઠવાઈ ગયો છે ગોંડલ કોર્ટ આસપાસ, ઉપરાંત સમર્થકો પણ અનિરુદ્ધસિંહ આવી ગયા છે. હવે જે બે બાહુબલીના નેતાનું ગામ કહેવાય એ ગોંડલ છે, એ અનિરુદ્ધસિંહ હોય કે જયરાજસિંહ હોય, અને ત્યાં એ હાજર થયા છે. એટલે ફરી આપણે રાહ જોવાની રહી કે એમાં નવું શું આવે છે, ચુકાદો કોર્ટ કયો આદેશ કરે છે, ગોંડલ તાલુકા પોલીસ પેલું લઈ જાય છે કે જુનાગઢ જેલને હવાલે કરે છે. જી
જી ધર્મેશ, આભાર આપનો. એટલે હવે એના ઉપર નજર હશે કે ગોંડલ તાલુકા પોલીસને કબજો મળે છે કે પછી જુનાગઢને, કારણ કે હાલ તો હવે કોર્ટમાં પ્રક્રિયા ચાલશે, સુનાવણી થશે, ત્યારબાદ કોઈ આગામી અપડેટ સામે આવી શકે છે. હાલના તો મહત્વના સમાચાર એ છે કે અનિરુદ્ધસિંહ જાડેજાએ સરેન્ડર કરી દીધું છે અને સવાલ એ પણ ઉઠી રહ્યો છે કે શું અનિરુદ્ધસિંહ ફરી એકવાર જેલ યાત્રાએ જશે, કારણ કે પોપટ સોરઠિયા હત્યા કેસમાં તો 18 વર્ષનો જેલવાસ ભોગવી ચૂક્યા છે. આજ મુદ્દે વાત કરીશું, વરિષ્ઠ પત્રકાર અમારી સાથે જોડાઈ ગયા છે જગદીશ મહેતા. જગદીશભાઈ, સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં આપનું. જગદીશભાઈ, ગઈકાલ રાત સુધી એવું લાગતું હતું કે અનિરુદ્ધસિંહને થોડી રાહત મળશે, પરંતુ આજે સવારે જે સમાચાર આવ્યા અને ત્યારબાદ હવે અનિરુદ્ધસિંહે સરેન્ડર કરી દીધું છે, આપ કઈ રીતે જોઈ રહ્યા છો આખા ઘટનાક્રમને?
જી નમસ્કાર. સરેન્ડર કર્યું નથી, કરવા દીધું છે.
હમ
ગઈકાલે નતું કરવા દેવું એટલે નતું થયું. જુઓ, સૌરાષ્ટ્રમાં અગર કોઈ એક વેબસાઇટ સૌથી સારી ચાલતી હોય તેનું નામ છે ગોઠવણ.com.
હમ
અહીંયા શાસન બાસન જેવું કાંઈ છે નહીં.
હમ
દરેકને જેની પાસે સામ દામ દંડ ભેદ હોય એની પાસે બાકી બધું જ હોય ખીચામાં. ગઈકાલે અનિરુદ્ધસિંહ મહિપતસિંહ જાડેજા એ અહીંયા સરેન્ડર કરવા સુપ્રીમ કોર્ટના આદેશ અનુસાર આવવાના હતા, તો રાજકોટ ક્રાઇમ બ્રાન્ચથી માંડી વાયા ગોંડલ જુનાગઢ સુધી ખાખી કોરિડોર આખો થઈ ગયેલો. ખાખી, કોઈ આતંકવાદી કોઈ આવવાના હોય, પકડવાના હોય કસાબ જેવો, અને જે રીતે ગોઠવાય એવી રીતે ગોઠવાઈ ગયા હતા.
હમ
શું કામ ગઈકાલે ગોઠવણ.com થઈ નહોતી? બાપુને પકડી લ્યો કોઈ હિસાબે. એટલે અમિત ખૂંટ હત્યા, જે આત્મહત્યા કેસ છે જેમાં શંકાસ્પદ રીતે આનું નામ આવેલું છે FIR માં, એ કેસમાં આને પકડી લેવા, એના રિમાન્ડ મેળવવા અને સુપ્રીમ કોર્ટે જે કીધું છે તમને આજીવન માફી આપી છે, એમાં પણ એ નડે કે ભાઈ આને આજીવન માફી આપ્યા પછીથી પણ લખણ ઝળકાવ્યા છે, હત્યા કેસમાં નામ આવ્યું છે, પછી આર્મ્સ એક્ટ હેઠળ એની ઉપર ગુનો નોંધાણો છે સુરતમાં. ટૂંકમાં રીઢા ગુનેગાર છે, આ સુધરે એમ નથી, એટલે આને જેલમાં નાખી દો અંતિમ શ્વાસ સુધી. એ ગઈકાલે ડખો ચાલ્યો. હવે સુપ્રીમ કોર્ટે કીધું હતું કે ભાઈ તમે 18મી તારીખે સરેન્ડર થાવ. સરેન્ડર થવું હોય તો તમારે અદાલતની આજુબાજુ કે અદાલતમાં જે જસ્ટિસ હોય એના ઘરની આજુબાજુ જ રહેવું પડે ને, કારણ કે આ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી તો કાંઈ થવાનું હતું નહીં, ઓનલાઈન હાજર થવાનું હતું નહીં, સદેહે આવવાનું હતું.
હમ
તો સદેહે આવવાના હોય તો તમે નજીકમાં ગોંડલ કે જુનાગઢમાં હોવું જરૂરી હતું ને.
હવે ગોંડલ કે જુનાગઢમાં ભાઈ જો અનિરૂદ્ધસિંહ જાડેજા હોય અને આપણી કહેવાતી પોલીસ કે આઈબી ને ખબર ન પડે તો એને ખાખી ઉતારીને ધોતિયા પહેરાવીને પૂજારી તરીકે ગમે ત્યાં રાખી દેવા જોઈએ. એનો પગાર અમે શું કામ આપીએ કે જે માણસ ઓળખી ન શકે કે આવડો મોટો અપરાધી ક્યાં છે?
હમ હમ
એટલે મૂળ એવું છે, બધા આંખું વીચી જાય છે, બધાને બધી ખબર હોય.
હમ
આપણે જેને ફરાર શબ્દ કહીએ છીએ એ ધરાર છે, ફરાર બરાર કઈ છે જ નહીં. તમે જુઓ, ગઈકાલે ન્યૂઝ રૂમ નામના એક યુટ્યુબ ન્યૂઝ ચેનલ ઉપર એની અફલાતૂન મુલાકાત આવી, રાતી રાણ જેવા થઈને બાપુએ બધી વાતો કરી, મૂછે તા દઈને. બોલો, હવે ફરાર હોય આવા હોય, ફફડતા ન હોય, તમે ને હું ફરાર મારે રહેવું પડે તો ખબર પડે.
હમ હમ બિલકુલ.
તો એ આવી રીતે જો ન્યૂઝ રૂમ વાળા એટલે કે કોઈ પત્રકારને ખબર પડી જાય કે બાપુ ક્યાં છે, બાપુને ખબર પડી જાય કે પત્રકાર ક્યાં છે, તો ફરાર છે ને, મને કયો જી. અને તોય બધા આઈબી ને ખબર ના પડે હો, તો તે આઈબી ને હું ભજીયા ખાવા રાખ્યા?
હમ
એટલે નોનસેન્સની પરાકાષ્ઠા છે. આ બધા ખિલવાડ કરી રહ્યા છે કાયદાને, ખિલવાડ કે ગમે તેમ થાય આપણે setting.com માં ક્યાંક ગોઠવાય તો ઠીક છે, એ રીતે કરવું.
હમ
એટલે કાલે રાતના T20 મેચના એક એક દડે જેમ સિચ્યુએશન બદલે, સિક્સર ફટકારે તો બેટિંગ વાળા જીતે, બોલિંગ વાળા જો વિકેટ લે તો બોલિંગ ફિલ્ડિંગ વાળા જીતે, એમ એક એક કલાકે બધું બદલતું રહ્યું.
હમ
હમણાં બાપુ આવશે, હમણાં પોલીસ પકડી લે, હમણાં બાપુ આવશે, હમણાં પોલીસ પકડી લે. આપણે નાના હતા ને બેન, ત્યારે એક થપ્પો દાવ આવતો રમવાનો, થપ્પો.
હમ હા,
નાના છોકરા હોય ને એ જે તે પિલોર આડા સંતાઈ જાય કે દિવાલ આડા, તમે ભાળી જાવ એટલે કોઈ દીદીનો થપ્પો, તો દીદી મને ભળે, દીદી મારો થપ્પો કરે.
હા.
એમ કાલે પોલીસને એમ હતું કે જો હું ભાળી જાઉં અનિરુદ્ધસિંહ જાડેજાનો થપ્પો, એમ અનિરુદ્ધસિંહ જાડેજાએ નક્કી કર્યું મારે નથી, હું પોલીસ મને ભાળે નહીં તો હું કહી દઉં કે અદાલતનો થપ્પો. આમ થપ્પો દાવ કાલ રેમા.
હમ
પછી શું થયું, ક્લાઇમેક્સની પરાકાષ્ઠા આવી એટલે મેચ ડ્રો ગયો, ન કોઈ જીતું ન કોઈ હાર્યું. તાત્કાલિક આપણી સુપ્રીમ કોર્ટ જે એક્ટિવ થઈ ગઈ અને એને 7 દિવસનો સ્ટે મળી ગયો. હવે આપણે તારીખ પે તારીખ, તારીખ પે તારીખ, ઈ જે કોડવર્ડ જે છે એ અદાલત માટે જ વપરાય છે કે લાખો કેસ દાયકાઓથી એમને પેન્ડિંગ છે, એનો નિકાલ નથી આવતો.
હમ
પણ આવા જે હાઈ પ્રોફાઇલ કેસ હોય એને પછી કલાકે કલાકે તારીખે મળી જાય ને ચુકાદાય મળી જાય ને ઊંધાય ને હતા બધા થઈ જાય.
હમ
એને રાતના 7 દિવસનો સ્ટે મળ્યો, હવારે સ્ટે ફરી ગયો પાછો. લ્યો, T20 ની મેચ જેવું હવારે ગઈકાલે રાતના ભાઈને રાહત મળી ગઈ અનિરુદ્ધસિંહ જાડેજાને, હવારે પાછું ફરી ગયું.
સવારે શું થયું? સુપ્રીમ કોર્ટે કીધું મારે કઈ સાંભળવું નથી, હવે ઓલો જૂનો અમારો કેસ કેન્સલ કરો, તમે હાજર થઈ જાઓ કોઈ હિસાબે.
હમ
એટલે વળી પાછું ઈનો ઈ ડખો, વળી પાછું. પણ હવે મેં તમને કીધું તેમ ગોઠવણ.com હવે થઈ ગયું. જે બ્રિગેડ ગઈકાલે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ થી માંડીને જુનાગઢ સુધીની ખાખી બ્રિગેડ ગઈકાલે જે રીતે પિકેટિંગ કરવા ઊભી હતી, આજે કોઈની ઉલટાના એના રક્ષણ કાજે ઊભી રહી એવું લાગે.
હમ
અનિરુદ્ધસિંહ બાપુ પધાર્યા, કહું છું, જેલમાં હાજર થયા, સરેન્ડર થયા નહીં, તેઓ શ્રી પધાર્યા, એ પધાર્યા પછી વાંચતે ગાજતે હવે આવવા દીધા ને હવે અત્યારે છોડી મૂક્યા.
હમ
વાત થાય પૂરી, હવે કાંઈ થવાનું નથી. હવે હાજર થઈ ગયા. હવે સરકાર ઉપર ઓળિયો ગોળિયો છે. સરકાર હવે એની સમિતિ જે છે એ સમિતિ કહે કે TS Bisht જેણે વર્ષો પહેલા, એટલે 7 વર્ષ પહેલા અનિરુદ્ધસિંહ જાડેજાને સજા માફી કરી હતી, એ ઓર્ડરને અત્યારની સરકારની જે પેનલ હવે રચાવાની છે, જેનો સુપ્રીમ કોર્ટે જવાબ માંગ્યો છે, એ પેનલને પૂછ્યું છે કે તમે આને કન્સિડર કરો છો કે કેમ, હા કે ના?
હમ
હવે હા પાડે તો બાપુ વળી પાછા ફટાકડા ફોડતા ફોડતા આવી જવાના, ના પાડે તો આગે આગે ગોરખ જાગે. પણ આ અત્યારે એને જે બોલાવ્યા છે અને નિર્વિઘ્ને એનું સરેન્ડર થવા દીધા છે, એનો અર્થ એમ છે કે સરકારનું થોડુંક લચીલાપન આમાં દેખાય છે.
હમ
એટલે ભવિષ્યમાં બહુ કઈ અપરાધ રહેશે નહીં. અને આમ પણ આપની જાણ ખાતર 18 વર્ષની સજા આજીવન કેદના નામે ભાઈ ઓન રેકોર્ડ તો ભોગવી ચૂક્યા છે અનિરુદ્ધસિંહ જાડેજા.
હમ
એટલે હવે ધારો કે એને કાંઈ રાહત ન મળે તો પણ કાનૂની નિષ્ણાંતોનું કહેવાનું એમ છે કે હવે 15 મહિનાથી વધુ એક મહિનો પણ એને જેલમાં કોઈ રાખી શકે નહીં એવી વ્યવસ્થા થઈ ચૂકી છે.
હમ
તો સરવાળે તમને કહું તો હવે બધું ગોઠવણ થઈ ચૂકી હોય એટલે વાસ્તે ગાસ્તે હાજર થઈ ગયા. હાજર થયા, કોઈ પોલીસ એને હાથે અડાડ્યો નથી. બીજા બધા કેસની જે વાતો છે, અમિત ખૂંટ આત્મહત્યા કેસ વાળી, ઠીક છે, એમાં બધું એ આપણી છાપાની ભાષામાં એની ધરપકડ ને છાપાની ભાષામાં રિમાન્ડ ને, પણ રિમાન્ડ એટલે મારીને તમારી રિમાન્ડ લેવાય એમ નહીં.
હમ હમ
આપણી રિમાન્ડમાં ભાઠા મારે, એને ભાઠા ન મરાય, બાપુને મૂછે તા દેવાનો હોય, ઈ કે એમ કરવાનું હોય, એટલે એ બધું પછી વાળી તોડી નાખવાની વાત. હવે ટૂંકમાં ઈ તલમાં કોઈ જાજુ તેલ રહેતું નથી. વાત થઈ ગઈ પૂરી, બરાબર?
હમ
બોલો બેન.
બિલકુલ જગદીશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. તો આ હતા જગદીશ મહેતા, વરિષ્ઠ પત્રકાર, જેમણે અનિરુદ્ધસિંહ જાડેજાની આખી જે સફર છે અને જે કાયદાકીય લડત છે, જે ન્યાયિક પ્રક્રિયા છે તેને કહી છે અને બિહાઇન્ડ the scene સૌરાષ્ટ્રમાં કયા પ્રકારની રાજનીતિ ચાલી રહી છે એ પણ જણાવી. અનિરુદ્ધસિંહે સરેન્ડર કરી દીધું છે. હવે આગામી સમયમાં કયા પ્રકારની ન્યાયિક પ્રક્રિયા થાય છે તેના ઉપર નજર રહેશે. અપડેટ્સ આપીશું.